ઘણી છત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી. હું લપસું એ પહેલા જેણે મને સો આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત ભવિષ્ય ભારતની બૌદ્ધિક સંપદા, આદરણીય ગુરુજનો તથા તમામ વિદ્યાર્થીઓને બાલક્રિષ્ના વિદ્યાલયની ધોરણ 9ની કવાડ દયાના સહર્ષ વંદન. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે. સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે, બુલબુલ અલગ છે, પહાડ અલગ છે, નજર પડે ત્યાં નજારો અલગ છે, નજર પડે ને ત્યાં નજારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનનો સિતારે સિતારો અલગ છે, ગગનનો સિતારે સિતારો અલગ છે. 21મી સદી વિજ્ઞાનની સદી છે, 21મી સદી વિજ્ઞાનની સદી છે, પરંતુ એવું નથી લાગતું કે આ સદીને થોડીક જાગૃતતાથી સર્જન પણ થવું જોઈએ? પ્રાચીન કાળથી કેટલાય જ્ઞાનરત્નોથી ઉજાગર આ ભારત વર્ષનો ઇતિહાસ જો સુવર્ણ કાળ હોય તો એવા કયા કીટાણુઓ સર્જાયા કે સુવર્ણ કાળની વાત તો દૂર રહી, પણ આપણો દેશ એક વિકસિત દેશ પણ નથી. આપણો દેશ એક વિકસિત દેશ પણ નથી. શા માટે? કદાચ આપણી આ અણીસુત સંસ્કૃતિને કોઈ વિદેશી વાયરાઓની એવી તે નજર લાગી છે કે હજુ પણ આપણી આ સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિથી આકર્ષિત થાય છે, તેમના રીત રિવાજો અનુસરવા માંગે છે. અને જ્યારે આ સ્વતંત્ર દિવસ એટલે કે 15મી ઓગસ્ટનો દિવસ આવે ત્યારે આપણે સૌ કહીએ છીએ કે અમે આઝાદ થયા એને આજે આટલા વર્ષ પૂરા થયા, આઝાદ થયા એને આજે આટલા વર્ષ પૂરા થયા. ખરેખર આઝાદ થયા ને આજે 77 વર્ષ પૂરા થયા, પરંતુ આપણે કહીએ છીએ કે આટલા વર્ષ પૂરા થયા, આટલા વર્ષ પૂરા થયા, અમે આટલા વર્ષથી આઝાદ છીએ, પરંતુ નહીં, હજુ આપણે ગુલામ જ છીએ. એ વિદેશી પ્રજા તો આવીને જતી રહી, પણ એમનો સુવાસ હજુ પણ આપણી સંસ્કૃતિમાં કંઈક જોવા મળે છે. એમનો સુવાસ હજુ પણ આપણી સંસ્કૃતિમાં કંઈક જોવા મળે છે. જ્યારે આ વાત થાય અને કદાચ મને વિખાણીથી સમજાય અને આપ સૌને કહેવાની ઈચ્છા થાય કે સત્તાની એઓની જળધારા કેરી છળો, સત્તાની એઓની જળધારા કેરી છળો, ભોળા ગંગા કા છુપાસ ના પસારે, દૈકોમાં લાલવંતી ગરીબોના લાલ રંગ, સત્તાના ભક્ત આજ સોસાય કર ભારે, અવધિન આ સત્ય સ્વયં જીવન નિર્વીર્ય થયા નવધૂત વેશયા પ્રાણ નવરચના માગે. જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ, આવી પહોંચ્યા મુકામ. આજે આ વિશ્વ પવન ફરકાવીને દોડી રહ્યો છે, પરંતુ એ તક, એ વેગ, એ ઝડપને આપણે ઝીલી શકતા નથી. આપણે સમય સાથે યોગ્ય પરિવર્તન સાધી શકતા નથી. નો ડાઉટ, આપણા દેશ પાસે સૌથી મોટો યુવાધન છે. એની પાસે નોલેજ પણ ઘણું છે, પરંતુ એ નોલેજનો ક્યાં, ક્યારે અને કેવી રીતે ઉપયોગ કરવો ને, બસ એ જ આવડત નથી. આ પરથી એક શ્રેષ્ઠ દ્રષ્ટાંત આપ જણાવું તો એ વિચારસરણીનો છે. વિદેશીની વિચારસરણી કે અલગ પ્રકારની જ છે. જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું. જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, અને જો એ નથી કરી શકતા ને તો હું ચોક્કસ કરીશ જ. જો એ નથી કરી શકતા ને તો હું ચોક્કસ કરીશ જ. એની સામે આપણી વિચારસરણી, જો એ કરી શકે છે તો એને કરવા દ્યો ને. જો એ કરી શકે છે તો એને કરવા દ્યો ને. અને એ ના કરી શકે તો હું પણ થોડી કઈ વેમ્સ બોન્ડ છું. એ ના કરી શકે તો હું પણ થોડી કઈ વેમ્સ બોન્ડ છું, બરાબર ને? ક્યારેક તો જુઓ આ વિચારસરણીને, ક્યારેક તો વિચારો. કંઈક નવું જોશો તો નવું થશે, કંઈક નવું જોશો તો નવું દેખાશે, અને કંઈક નવું વિચારશો તો નવું થશે. કંઈક નવું વિચારશો ને તો જ નવું થશે. કેમ કે આ તો કહેવાય છે ને કે આ તો નજરોનો ખેલ અને નજરિયાની વાત છે. આ તો નજરોનો ખેલ અને નજરિયાની વાત છે. પરંતુ આ માટે કોઈ પણ વ્યક્તિને પ્રતિષ્ઠાભર્યું સ્થાન મેળવવા માટે તેમનું શિક્ષિત હોવું અત્યંત જરૂરી છે. તે માટે આપણે એક શિક્ષિત વર્ગની જરૂરિયાત છે. જો એક શિક્ષિત વર્ગ મળી જાય તો એ ચમત્કાર કરી શકે છે. વાત ચમત્કારનો નથી, પણ વાત એ છે કે આપણી વિચારસરણીનો, આપણી માનસિકતાનો. આજે આપણી પાસે એક ક્ષમતા છે કે દુનિયા સાથે કદમ કદમ મિલાવવાની. આજે આપણી પાસે ક્ષમતા છે કે દુનિયા સાથે કદમ કદમ મિલાવવાની, નહીં કે બે કદમ આગળ ચાલવાની, નહીં કે બે કદમ આગળ ચાલવાની. એક નવી વિચારસરણા, એક નવો અભિગમ. આજ દ્રષ્ટિને વાત કંઈ અનોખી લાગે છે. નથી ફૂલોની ભાત છતાં મહેક લાગે છે. સૃષ્ટિનો પુરછાયેલો વ્યાપક અંધકાર છતાં હૃદયમાં અદ્ભુત પ્રકાશ લાગે છે. વધારે જિંદગી હો કેવળ એક રાત, એમાં પણ પ્રભાતનો ચમકાર જરૂર લાગે છે. શિક્ષણ એ પાઠ્યપુસ્તક પૂરતું શ્રમિક નથી. એક શ્રમિક એ માનવીના વિચારોનો વ્યાપક છે. એટલે જ દરેક વ્યક્તિનું શિક્ષિત હોવું અત્યંત જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દેશ, કોઈ પણ સમાજ કે કોઈ પણ વિશ્વ હોય, એ સૌથી પહેલા શિક્ષિત બને છે, પછી સમર્થ બને છે અને પછી જ સશક્ત બને છે. આ પરથી ક્લાસ એટલે કે વર્ગની વાત કરું તો એક વર્ગમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. પહેલું એક તો ભણવાવાળા, બીજું બેસવાવાળા અને ત્રીજું એમણે તો કસમ જ ખાધી છે કે નથી તો ભણવું કે નથી ભણવા દેવું, નથી તો ભણવું કે નથી ભણવા દેવું. અને આવા જ વિદ્યાર્થીઓ પાછળથી આવા જ જવાબ હોય કે મને નથી આવડતું, મને નથી સમજાતું, પણ સાહેબ નથી આવડતું એનો પણ ઉપાય છે, નથી સમજાતું એનો પણ ઉપાય છે, પણ નથી જ કરવું એનો કોઈ ઉપાય નથી. આના પરથી એક મારો વિચાર કહું તો તું શું કરે છે અગર તને ખબર છે તો બીજાના વિચારોની ચિંતા તું ના કર. તું જ છો રાહી, તારા જ રાહનો, જો એમાં સચ્ચાઈ છે તો તને શાનો ડર? જિંદગી મળી છે તને માત્ર તારા જીવવા માટે, જિંદગી મળી છે તને માત્ર તારા જીવવા માટે, તો બીજાનું કેવું કરીને તું શા માટે મર? સલાહકાર મળશે, સમજાવી જશે, પણ સમજવા વાળું અહીં કોઈ નથી. એટલે જ કહું છું કે આ દુનિયાદારીમાં ખેલમાં તું તારી જ કદરકારી કર, તું તારી જ કદરકારી કર. આજ વાતથી દરેક વ્યક્તિ એવું વિચારે કે દેશની ઉન્નતિ એ જ મારી ઉન્નતિ, દેશની ઉન્નતિ એ જ મારી ઉન્નતિ, દેશનો વિકાસ એ જ મારો વિકાસ, દેશનો વિકાસ એ જ મારો વિકાસ. તો આપણો દેશ એક મોખરાનું સ્થાન મેળવી શકે, આપણો દેશ એક મોખરાનું સ્થાન મેળવી શકે. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. થોડા અમે મૂંઝાવાના, મનમાં ભરી જવાના, થોડા અમે મૂંઝાવાના, મનમાં ભરી જવાના. સમજો છો શું અમને? સમજો છો શું અમને? સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે ઠરીએ ઠરી જવાના. સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે ઠરીએ ઠરી જવાના. બસ અંતે હું મારી માટી વિશે એટલું જ કહીશ કે આ માટીમાં હું જન્મી છું, આ માટીમાં હું જીવીશ, આ માટીમાં હું જીવીશ. આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટી મારી માયા. આ માટીને હું બાળીશ, આ માટીમાં હું ભળીશ, આ માટીમાં હું ભળીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. Thank you.